નાક વગરના તંત્રના નાક નીચે ગેરકાયદે ધમધમતા ગેમિંગ ઝોન. સુરતમાં પતરાના શેડ સાથે ગેમ ઝોન મળ્યું, રાતોરાત ફાયર ઇન્સ્ટિગ્યુશન બોટલો મૂકી દેવાઈ અને NOC વગરના 6 ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા. નાક વગરનું તંત્ર એટલા માટે કેમ કે સુરતમાં 24 મે 2019ના દિવસે તક્ષશિલા આર્કેડમાં ભીષણ આગ લાગી હતી, જેમાં એક સાથે 22 માસૂમ બાળકો આગની ઝપેટમાં આવી ગયા હતા. અગ્નિકાંડ સમયે જ્યારે ફાયર વિભાગની રેસ્ક્યુ કામગીરી શરૂ થઈ ત્યારે ખબર પડી કે આટલે ઊંચે સુધી પહોંચે એવી કોઈ સીડી છે જ નહીં. આજની તારીખે પણ હતભાગીઓના પરિવારજનો આંસુઓ પાડી રહ્યા છે. આ ઘટના બાદ પણ તંત્ર સુધરવાની જગ્યાએ કુંભકર્ણની નિંદ્રામાં પોઢી ગયું હતું. જે બાદ 25 મે 2024ના રાજકોટના TRP ગેમ ઝોનની આગમાં 28 લોકો મોતનો કોળિયો બન્યા બાદ જાગ્યું છે અને સુરત શહેરમાં ધમધમતા ગેમ ઝોનમાં તપાસ હાથ ધરી છે. વર્ષોથી NOC વગર ચાલતા અને પતરાના શેડમાં બનેલા ગેમ ઝોન તપાસમાં સામે આવ્યા છે, જેને તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યા છે. અહીં સવાલ એ થાય છે કે શું તંત્રનું કામ દુર્ઘટનામાં નિર્દોષ લોકોની બલિ ચડ્યા બાદનું જ છે? દુર્ઘટના પહેલાં જો જાડી ચામડીના અધિકારીઓ ઓફિસની ઠંડકમાંથી બહાર આવી પોતાની ફરજ બજાવી હોત તો અનેક પરિવારોના માળા વિખેરાયા ન હોત. તમારી સમક્ષ જ સુરતનો તક્ષશિલા આગનાકાંડ, વડોદરા બોટકાંડ, મોરબી ઝૂલતો પુલ અને ગઈકાલનો રાજકોટનો ગેમ ઝોન અગ્નિકાંડ છે. તંત્ર આજ સાંજ સુધીમાં તપાસ રિપોર્ટ આપશે. રાજકોટના TRP ગેમ ઝોન અગ્નિકાંડને પગલે સુરતનું તંત્ર દોડતું થઈ ગયું હતું. ગતરોજ પાલિકા કમિશનર, પોલીસ કમિશનર અને કલેક્ટરે અધિકારીઓની ઇમરજન્સી બેઠક બોલાવીને પોલીસ, પાલિકા, કલેક્ટર, DGVCL, ફાયરના 10 અધિકારીઓની ટીમ બનાવી છે, જે આજ સાંજ સુધીમાં શહેરના ગેમ ઝોનને બાબતે ઓડિટ ડિટેલ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ આપશે. ગંભીર બાબત એ છે કે તંત્રના નાક નીચે એક વર્ષથી વધુ સમયથી NOC વગર જ ધમધમી રહેલા 6 ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. તેમની પાસે NOC ન હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી છે. દિવ્ય ભાસ્કર તપાસના ટીમ સાથે પહોંચ્યું હતું અને તપાસ માટે આવેલી ટીમ સાથે દિવ્ય ભાસ્કર દ્વારા વેસુ વિસ્તારમાં આવેલા રિબાઉન્સ ગેમ ઝોન ખાતે તપાસ કરવામાં આવી હતી.
ટીમ દ્વારા તેમની રીતે અલગ અલગ દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી રહી હતી. દરમિયાન ત્યાં મૂકવામાં આવેલા ફાયર ઇન્સ્ટિગ્યુશન આજની એટલે કે 26 મે, 2024ની તારીખ સામે આવ્યું હતું. જેથી રાતોરાત જ ફાયરના સાધનો મૂકવામાં આવ્યા હોય એવું સામે આવ્યું હતું. હાલ તો ટીમ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે આ આખો ગેમ ઝોન એક પતરાના શેડમાં બનાવવામાં આવ્યો છે. ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર એમ બે ફ્લોર પર અલગ અલગ ગેમ્સ રાખવામાં આવી છે. તપાસ માટે અલગ અલગ ટીમો બની. શહેરમાં મોટા 17 ગેમ ઝોન તપાસમાં આ સાથે જ વનિતા વિશ્રામના સહિતના 3 મેળા પણ બંધ કરવાયા હતા. શહેરમાં મોટા 17 ગેમ ઝોન છે, જેની ઇલેક્ટ્રિક લોડ, NOCથી લઈને બાબતે આજે તપાસ કરવામાં આવશે, જેથી કાલે વધુ પોલ ખુલે તેવી સંભાવના છે.